નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો જે દંતેશ્વર ખાતે જે દર્શનમ એન્ટીકા આવેલું છે, ત્યાંના જે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. એમનો વિરોધ એવો છે, કાંસ કે ગટર કે મચ્છરનું ઘર, પૂછે છે દર્શનમ એન્ટીકા કે દંતેશ્વરનો ક્યારે થશે વિકાસ? જે પ્રકારના નારા અને સૂત્રોચ્ચાર સાથે એ લોકો તમે જોઈ રહ્યા છો કે સ્થાનિકો દ્વારા રોષ કરવામાં આવ્યો છે. એક બાજુ તમે જોશો કે જે રીતના જે ત્યાંના સ્થાનિક છે એમના દ્વારા એક જે પોસ્ટર સાથે લોકો આવ્યા છે, ખુલ્લી વરસાદી કાસ ગટરની સમસ્યાથી કાયમી મુક્તિ અપાવે વડોદરા મહાનગરપાલિકા. શું અમે વેરો નથી ભરતા? મચ્છરોનો ત્રાસ સહન કરવા માટે એક ગટરના દુર્ગંધથી સહન કરવા થતાં ગટરનું પાણી અને સોસાયટીને સંગ્રહ કરવામાં ભરીએ છીએ, એ પૂછે છે દર્શનમ એન્ટિક. ક્યાંક ને ક્યાંક આ સ્થાનિકો દ્વારા ખૂબ રોષ ભરાવવામાં આવ્યો છે, જેના કારણે એ લોકોએ વારે ઘડે લોકોને રજૂઆત કરવા છતાં, ઉપર અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનું નિરાકરણ ના આવતા આજે સ્થાનિકો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવે છે. સૂત્રોચ્ચારમાં તમે જોશો કે કાંસ કે ગટર કે મચ્છરનું ઘર, એ જે સૂત્ર બનાવવામાં આવે છે, જે દર્શનમ એન્ટિકા દ્વારા આ સૂત્ર બનાવવામાં આવે છે, જેના દ્રશ્યો મેં તમને બતાવ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્થાનિકો અહીંયા વિરોધ કરી રહ્યા છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે જે દંતેશ્વર ખાતે જે ખુલ્લી કાસ આવેલી છે, એ ખુલ્લી કાસનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે દર્શનમ એન્ટિકાના જે સ્થાનિકો રહીશો દ્વારા વારે ઘડે ઉપર રજૂઆત કરવા છતાં પણ એમની રજૂઆતનું નિરાકરણ ના આવતા આજે રોજ એમણે મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. એ લોકોનું કહેવું છે કે શું અમે વેરો નથી ભરતા? જે ખુલ્લી ગટરનું પાણીનું સોસાયટીમાં આવું બધું હોય છે. જેવી રીતના એના આપણા સ્થાનિકો સાથે પણ વાત કરીશું, જે રીતના કે શું એમને તકલીફો છે. જી, શું સમસ્યા છે અને ક્યાં ક્યાં તમે રજૂઆત કરી?
અમે કોર્પોરેશન લેવલ ઉપર કોર્પોરેટરને, ધારાસભ્યોને, પછી વિપક્ષના નેતાઓ, સંસદ, અમે બધાને રજૂઆત કરી છે.
સંસદ સભ્ય, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી ઓનલાઈન
હા, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીઓમાં આરટીઆઈમાં પણ અરજી કરી છે, એનો પણ અત્યાર સુધી કોઈ પણ જાતનો જવાબ આવ્યો નથી.
પીએમઓ સીએમઓમાં બી કમ્પ્લેન.
હા, અમે બધાને રજૂઆત કરી ચૂક્યા છે.
બધી જ જગ્યાએ
હા,
કેટલા સમયથી આ રજૂઆત ચાલી રહી છે?
કમ્પ્લેન કરી છે. એક વર્ષ, એક દોઢ વર્ષથી.
છેલ્લા 5 વર્ષથી આ રજૂઆત ચાલે છે અલગ અલગ રીતે.
અમે છેલ્લી જ્યારે ન્યૂઝપેપરથી બધામાં 2021માં રજૂઆત કરી હતી. 2018માં અમારે દર વર્ષે પૂરનો સામનો કરવો પડ્યો હતો. 2021થી અત્યારે ગણો તો 5થી 6 વર્ષથી અમે રજૂઆત કરી ચૂક્યા છે. એનો એ લોકો કોઈ નિવેડો લાવતા નથી. એની બાજુમાં આજે કાંસ આવે છે તો અહીંયા સુંદરમ અને બ્લીઝ નામની હાઈરાઇઝ બિલ્ડિંગ બની છે. રેરાના નિયમ મુજબ અહીંયા ટીપીનો રોડ બતાવવામાં આવ્યો છે અને જ્યારે અમે કમિશનર રજૂઆત કરીએ છીએ ત્યારે એવું કહે છે કે આ તો વરસાદી કાંસ જ છે, આ કોઈ દિવસ ફિલઅપ નહીં થાય, ઓપન જ રહેશે. જો ઓપન રહેશે તો અમારે અહીંયા ગંદકી ના હોવી જોઈએ અને જો એ ઓપન ના રહેવાની હોય તો પ્રોપર રોડ અથવા પછી એને કન્સ્ટ્રક્શન કરીને બંધ કરવામાં આવે, જેનાથી અમને આ મેઇન સમસ્યામાંથી નિવેડો આવે. કારણ કે આની અંદર હજારો લોકો આની અંદર સમસ્યાથી પીડાઈ રહ્યા છે.
આગળથી જે દબાણો થયા છે એના
અત્યાર સુધી
હા
લીધે સોસાયટીમાં
બે બે વાર ટેન્ડર નીકળ્યું છે
હા
મેક્સિમમ પાણી આવી જાય.
અને
તો આપણા જે વીએમસીના કમિશનર છે, જ્યારે અમે એમને રજૂઆત કરી તો એમને એ વાતની ખબર જ નથી. જ્યારે અમે એમને એ પેપર બતાવીએ છીએ તો કહે છે કે આ ટેન્ડર તો કેન્સલ થઈ જશે, અહીંયા રોડ બને નહીં. અને
તમે જ્યારે લેખિત આપી તો એમની ઓસી બોસી કે એવું કંઈક લીધેલું?
હા, બધી વસ્તુ છે પણ.
બધી વસ્તુ લીધી હતી. અમે ઓસીના બેઝ પર ફરી અમે મળવા પણ ગયા હતા, પણ મળવા ગયા ત્યારે એમને ખબર જ નથી કે 6 મહિના પહેલાં અમે આવી તમને રજૂઆત કરી છે. એ લોકોનો કોઈ જ જવાબ નહોતો. અમને એવું લાગે છે કે બિલ્ડરો સાથે આ લોકોની મિલીભગત છે, કારણ કે 5 ફૂટ બાજુમાં વોલ કરીને 14-14 માળની હાઈરેઝ આપી. જો તમે ડ્રોન કેમેરાથી જોશો તો ત્રણેય બાજુ બિલ્ડિંગો છે અને વચ્ચે ગટર ગંગા વહી રહી છે. આવું તો આખા વડોદરામાં કોઈ જગ્યાએ હોઈ ના શકે. અમે પૂરતો વેરો ભરીએ છીએ અને અમે આ નજારો જોઈ રહ્યા છે.
જે રીતના તમે રજૂઆત કરી છે, વારે ઘડીએ ઉપર રજૂઆત કરવા છતાં, કાઉન્સિલોને બી રજૂઆત કરવા છતાં તમારી માંગ પૂર્ણ નથી થઈ, તો હવે આગળ તમારી શું માંગ છે?
આગળ અમારી એવી માંગણી છે કે અમે તો કામ ધંધો નોકરી છોડીને અમે 24 કલાક આની પાછળ ના પડી શકીએ. એટલે આમાં જે આની અંદર ધારાસભ્યો કે કોર્પોરેટર જે તે આની અંદર વહીવટી પાંખ છે, એ લોકો આમાં વહેલી તકે આમાં કામ પૂરું કરવું જોઈએ. અથવા પછી તમે જે મીડિયા જે મેઇન તમે પક્ષ છો એને પણ તમારે દર 15 દિવસે કોર્પોરેશનમાં જઈને પૂછવું જોઈએ કે આની અંદર આગળ સમસ્યાનો ઉકેલ શું આવ્યો છે. જેમ તમે બીજા બધા બિફોર અને આફ્ટરના જેમ વિડીયો બનાવો છો, આમાં પણ બિફોર અને આફ્ટરના વિડીયો બનાવવા જોઈએ કે એક મહિના પહેલાં આ સ્થિતિ હતી, કોઈ ફરક પડ્યો છે કે નહીં. નથી પડ્યો તો ફરી કોર્પોરેટરો અને કોર્પોરેશનને પૂછો કે કેમ ફરક નથી પડ્યો. કારણ કે અહીંયા બધા માણસો જ રહે છે, સારા ઘરના લોકો રહે છે, કરોડો રૂપિયા ટેક્સ આપે છે, પણ આમાં કોઈ ફરક પડી નથી રહ્યો.
દર્શનમ એન્ટિકામાં કેટલા ફ્લેટ્સ છે?
ફ્લેટ બધા ફ્લેટ અને ડુપ્લેક્સ મળીને 777 છે.
ટોટલ 777 યુનિટ 77 યુનિટ.
આશરે જનસંખ્યા કેટલી હશે?
આ 3,500થી 4,000.
આપનો પરિચય?
ઉપેન્દ્રસિંહ રાયમા.
જી દર્શક મિત્રો, જે રીતના જે તેના સ્થાનિક છે ઉપેન્દ્રભાઈ રાયમા, એમના દ્વારા કહેવામાં આવે છે કે અંદર 700 જેવા ફ્લેટ્સ છે અને ડુપ્લેક્સ ગણીને 700 જેવા ફ્લેટ અને ડુપ્લેક્સ છે અને આશરે 3,500થી 4,000 વસ્તી જનસંખ્યા છે, જેને ખરેખર ત્રાહિમામ થયા છે, જે મચ્છરોને લીધે ત્રાહિમામ થયા છે, જેમને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
વરસાદી કાસ હોવા છતાં ત્યાં ઉકરડો બની ગયો છે, ગટરનું પાણી અંદર જમા થાય છે,
જે પ્રકારના સ્થાનિકો દ્વારા વારે ઘડે રજૂઆત કરવા છતાં પરંતુ કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવી રહ્યું.
પૂરનું પાણી 24 કલાક અમારે સહન કરવાની. અમે
જી દર્શક મિત્રો, ઘણી મહિલાઓ પણ છે આપની સાથે, ઉંમરલાયક વ્યક્તિઓ પણ છે, એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું.
જી બેન, જી બેન, કેટલા સમયથી આ સમસ્યાઓ ચાલે છે? વારે ઘડે ઉપર રજૂઆત કરવા છતાં પણ તમારી માંગ પૂર્ણ નથી, શું કહેશો?
I think અમે 2014થી રહીએ છીએ ત્યારથી આનો આ જ પ્રોબ્લેમ જોઈએ છે, એટલે આ સમસ્યાને હવે એનું નિવારણ લાવવું જોઈએ.
કેટલા સમયથી તમે લોકો ઉપર અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છો?
દર વર્ષે રજૂઆત કરવામાં આવે છે, પણ આનો કોઈ નિકાલ નથી થયો હજુ પણ.
જે રીતના પાલિકા દ્વારા વારે ઘડે રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ નથી આવતું ને આજે તમારે આ રસ્તો વિરોધ કરવો પડે, શું લાગે છે?
ખરેખર આ ટ્રસ્ટનો આ વિરોધ સાચો જ છે આ વસ્તુ, કારણ કે મચ્છર અને આટલી બધી ગંદકી છે અને ગંદી બદબૂ પણ આવે છે.
10 વર્ષ રાહ જોયા પછી હવે અમે વિરોધ કરવાનું ચાલુ કર્યું છે, તો અને મીડિયાના થ્રુ અમે એ લોકો સુધી આટલું જ પહોંચાડવા માંગીએ છીએ કે જેટલી ફટાફટ થાય એટલી ફટાફટ અમને અહીંયા સમાધાન જોઈએ છે, બસ. હવે આના ઉપર પછી અમે જઈશું. હવે અમે ટેક્સ પણ નહીં ભરીએ કોઈ પણ પ્રકારના અમારા તરફથી, પછી એમને વોટ પણ અહીંયા માંગવા એ લોકો આવે નહીં. જો અમારા માટે એ લોકો ઊભા નથી રહી શકતા તો પછી અહીંયા એમને આવવાનો કોઈ મતલબ નથી.
જે રીતના બેન કહેવામાં આવે છે કે 3,500થી 4 હજારની જનસંખ્યા છે અને જ્યારે આટલી બધી જનસંખ્યાઓને જો ઉપલા અધિકારી જો આ વાતને માનતા ના હોય તો આ ક્યાં સુધી યોગ્યતા પગલાં કહેવાય?
આ જરા પણ યોગ્ય નથી. આ વસ્તુ યોગ્ય કહેવાય જ નહીં. આજે જે પરિસ્થિતિ છે એ લોકો અહીંયા આવીને ખાલી જોઈ જોઈને જતા રહે એનો કોઈ મતલબ નથી. અહીંયા 24 કલાક રહે તો એમને ખબર પડે કે અહીંયા પરિસ્થિતિ શું છે. વરસાદમાં પાણી જ્યારે કમર સુધી હોય છે ત્યારે અહીંયા આવીને જો દિવસ કાઢે ને તો એમને ખબર પડે કે અમારી પરિસ્થિતિ શું હોય છે. અને આ ઊંડો કાંસ ખાલી લખવાથી ઊંડો ના થાય, એને ઊંડો કરાવવો પડે. એટલે એ લોકો સુધી આ પહોંચાડજો, જેવું છે એવું મૂકજો તો અમને આનું સમાધાન મળશે.
જે રીતના હાલ ઉનાળો ચાલી રહ્યો તો દુર્ગંધ પણ ઘણી વધારે આવતી
હમણાં તમે ઊભા છો, તમને આવતી જ હશે દુર્ગંધ કે કેટલી દુર્ગંધ આવે છે.
તો હાલ અત્યારે
આના લીધે દર વર્ષે અમારે એસીમાં 4થી 6 હજાર રૂપિયાનો ખર્ચો અમારે જખ મારીને કરાવવો જ પડે.
આપનો પરિચય?
મારું નામ પ્રિયંકા પિત્રે છે.
જે રીતના દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો કે જ્યાંના સ્થાનિકો જે છે પ્રિયંકાબેન દ્વારા પણ કહેવામાં આવે છે જે રીતના વારે ઘડે રજૂઆત કરવા છતાં પરંતુ ક્યાંક ને ક્યાંક ઉપરના જે અધિકારીઓ છે એ લોકો એમની માંગને સ્વીકારી રહી નહીં રહેતા અને આજે છેલ્લા 10 વર્ષથી એ લોકો દ્વારા વારે ઘડે રજૂઆત કરવા છતાં પરંતુ પણ આજે સુધી એ લોકોની રજૂઆત સાંભળવામાં નથી આવી. જે રીતના તમને અમે દ્રશ્યો બતાવીશું કે જે બાજુમાં આવતી ગટરો છે ઊંડી કાસ લખીને દેખવામાં આવી છે. જે રીતના ગટરોની આજુબાજુમાં તમે જોઈ શકશો કે પુષ્કળ પ્રમાણમાં ગંદકીનો સામ્રાજ્ય ફેલાયેલો છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. હાલ તમે જોઈ શકશો કે જે કાસ છે, કાસની આજુબાજુમાં સંપૂર્ણપણે ગંદકીનો માહોલ સર્જાયેલો છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે જે દરેક કાસને અત્યારે સુધારવામાં આવે છે, એવામાં જ આજે દંતેશ્વર પાસે જે કાસ છે એ ગંદકીનો સામ્રાજ્ય છે એવું દેખાઈ રહ્યું છે, જેના દ્રશ્યો અમે તમને હાલ બતાવી રહ્યા છે.
જી દર્શક મિત્રો, બાજુમાં જ બીજી નવી સાઈડ પડી રહી છે. ક્યાંક ને ક્યાંક સ્થાનિકો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આમાં બિલ્ડરોનો આપલે હોઈ શકે એવું છે, કારણ કે આજુબાજુમાં સાઈડોની વચ્ચે ગટરની ગંગા વહેતી હોય એવું દ્રશ્યો એ લોકોને દેખાઈ રહ્યું છે. કે તમે સ્થાનિકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ડ્રોન દ્વારા પણ તમે જોશો તો આજુબાજુમાં 10-10 માળની બિલ્ડિંગોને એની બાજુમાં ગટર વહી રહી છે. હવે જોવાનું રહ્યું છે કે પાલિકા દ્વારા આ લોકોની ઉગ્ર રજૂઆતને ક્યાં સુધી સાંભળવામાં આવશે, ક્યાં સુધી એ લોકોનું નિરાકરણ કરવામાં આવશે. જે રીતના દર્શનમ એન્ટીકા છે ના સ્થાનિકો દ્વારા એક સૂત્ર પણ ખરેખર બહુ સારો લખવામાં આવ્યો છે, કાંસ કે ગટર કે મચ્છરનું ઘર. પૂછે છે દંતેશ્વરના સ્થાનિકો કે ક્યારે થશે દંતેશ્વરનો વિકાસ? જે પ્રકારના તમે દ્રશ્યો હાલ જોઈ રહ્યા છો. આપની સાથે ઉંમરલાયક વ્યક્તિ છે, એમની સાથે પણ ચર્ચા કરીશું.
नमस्कार। ये कांस जो है, हम लोग इतना डेवलपमेंट का ये कर रहे हैं, इसको बड़ौदा एक स्मार्ट सिटी के नाम से जाना जाता है, स्मार्ट सिटी। और ये कांस जो है स्मार्ट सिटी के नाम पर धब्बा है। प्रशासन को चाहिए कि इसको जल्द से जल्द बंद करवाएं। स्मार्ट सिटी के नाम पर धब्बा है भाई। आप बोलते हैं हम स्मार्ट सिटी बना दिया, हमने स्मार्ट सिटी बना दिया, क्या है खाक बनाया आपने स्मार्ट सिटी? देखिए इसमें क्या है हालत है, इतना मच्छर है, इतनी गंदगी है, इतना। और फ्लड के टाइम में हमारे घर में 4-4 फुट पानी जम जाता है, आने जाने की कठिनाई होती है। वो सब प्रशासन ने नहीं देखा है क्या? प्रशासन ने देखा है, लेकिन फिर भी पता नहीं क्यों, किस बात से हम लोग से दुश्मनी है या क्या कर रहा है पता नहीं।
लगभग 10 साल से रजूआत कर रहे, फिर भी प्रशासन द्वारा सुनने में नहीं आया। तो
उसके कान में तेल डालना पड़ेगा अब, और नहीं तो पूरा होल बनाना पड़ेगा इधर से उधर तक।
सर जी,
प्रशासन को कान में होल बनाएंगे हम लोग, पूरा यहाँ से जाके धरना देंगे वहाँ।
एक्चुअली
हाँ, हम लोग सब
जी सर जी, अगर आपकी मांग पूरी नहीं हो तो आप क्या करोगे?
मांग पर धरना देंगे वहाँ पर, वहाँ जाके कलेक्टर के यहाँ धरना देंगे हम लोग।
एक्चुअली हम लोग की जो आवाज़ है वो ऊपर तक पहुंचनी चाहिए, क्योंकि ये 2018 से हम लोग इस चीज़ को फेस कर रहे हैं। इस जगह पता है ये करीब 4 फीट पानी इस जगह बारिश के टाइम में जम जाती है।
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક સ્થાનિકો દ્વારા ભારે રોષ સાથે અને સૂત્રોચ્ચાર સાથે જે રીતના તમે જોઈ રહ્યા છો કે સૂત્રોચ્ચાર સાથે કરી રહ્યા છે.
ये कांस जो है, हम बोलेंगे कि ये कांस जो है स्मार्ट सिटी के नाम पर धब्बा है।
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જે દર્શનમ એન્ટિકાના જે સ્થાનિકો છે એ દ્વારા ખૂબ રોષ છે. એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો એમની રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આવતા સમયમાં એ ધારણા પર બેસશે.
धब्बा है, के नाम पर कांस धब्बा है, ये कांस स्मार्ट सिटी के नाम पर धब्बा है।
प्रशासन जागो, प्रशासन जागो, प्रशासन जागो,
જી દર્શક મિત્રો, જે રીતનું તમે જોઈ રહ્યા છો કે સૂત્રોચ્ચાર સાથે હાલ એ લોકો ચીમકી આપી દેવામાં આવી છે.
ये कांस स्मार्ट सिटी के नाम पर धब्बा है।
જી દર્શક મિત્રો, જે રીતના દંતેશ્વર ખાતે આવેલા જે દર્શનમ એન્ટીકા છે એમના દ્વારા સીધે સીધું કહી દેવામાં આવ્યું છે કે જો અમારી માંગ પૂરી નહીં થાય તો આવતા સમયમાં અમે ધારણા પર બેસીશું. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.
BMC, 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 BMC.